આ અમારા બા છે, મારા સસરાના મમ્મી.
રામ રામ સીતારામ સીતારામ બોલીએ ને, રામ રામ સીતારામ સીતારામ રામ રામ સીતારામ સીતારામ.
બા, આ શું કહેવાય?
એ વેદલા.
વેડલા?
હા, હું ના.
હે?
હા, ચાર તોલાના.
ઓહો, અસલ છે આ, મને પહેરવા દેવો ને?
હા હા, થોડી પહેરવા દી હો.
આનો લાગે વજન લાગે કાનમાં?
ના ના ના, વજન ન લાગે હો.
આ મારા કાન તો હાવ ઓલા થઈ જાય હું પહેરું તો.
હા,
અમે અમે પહેરે પહેલેથી પહેરીએ હતી એવા ઠેકા હોય, અમને વજન જ ખબર જ ન પડે.
એવા ભેગા હોય. રામ રામ સીતારામ.
આ શું બનાવ્યું તમે?
આ ત્રાજવા.
ત્રાજવા?
હા
હા, આ આ બનાવવા જ પડે બધાયને.
હા, બનાવવા પડે, એવું નથી બનાવતા.
હા, તો પેલા બનાવતા.
પેલા તો આ પગુમાં દરિયા.
એટલે આ એમ નહીં, આ બનાવી તો શું હોય આનું શું મહત્વ શું?
આ આ નકા હાથ ઊંડા લાગતા હે.
હે,
હા, આ બનાવે તો હાથ રૂપાળા લાગે, ડોકુમાં ને હાથુમાં.
ડોકમાં ડોકમાંય છે, ડોકમાંય.
હા, હાથ કાંઈ ડોકુમાં ને, હા, હાથ કાંઈ ડોકુમાં ને હાથમાં ને બધીમાં.
ઠીક, આ આપણા મેરમાં બધાય બોલા બનાવે કા?